સંબંધ સેતુ ચેરિટેબલ ટ્રસ્ટમાં ટ્રસ્ટીઓ તરીકેમાં હું ટ્રસ્ટીની ફરજ નિભાવું છું અને બધા ટ્રસ્ટીઓમાં હું બા તરીકેની ફરજ નિભાવું છું. લાવે બેટા, તૃપ્તિ આવે.
શું વાંચો છો બા?
જો ને બેટા, મેરેજ નજીક આવી ગયા છે તો આપણે હવે 7-8 દિવસ જ બાકી છે, તો કંકોત્રી લખવાની તૈયારી કરીએ એવી હું વિચાર કરું છું બેટા.
તો ચાલો ને, આપણે આજે નવરા છીએ તો ફ્રી, તો કંકોત્રી લખી નાખીએ આપણે.
હા બેટા, એ બરાબર વાત તારી રાઈટ છે.
ચાલો ને બા, આપણે બહાર જઈને ડેકોરેશનની તૈયારી કરી લઈએ, બધાને બોલાવી કંકોત્રી લેખન કરી લઈએ.
બરાબર છે, ચાલો ચાલો ચાલો. થઈ ગયું બેટા?
હા હો, થઈ ગયો. હાલો બા.
કઈ નહીં, ચાલો હવે આપણે બધા હવે રેખાબેન, બા, કૃષ્ણા, ચાલો આપણે કંકોત્રી લેખન કરીએ. ચાલો.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, શું કરો છો તમે આ?
અમે કંકોત્રી લેખન કરીએ છીએ.
મને મૂકીને?
અરે આવો આવો, અમે તમારી જ વાટ જોતા હતા. કેમ મોડા પડ્યા તમે?
બસ બસ, હવે હું આવી જ ગઈ છું.
ચાલો બધા મળીને કંકોત્રી લેખન કરીએ.
ચલો. નમસ્કાર દર્શક મિત્રો, હું ચેતના સોજિત્રા ફરી તમારી સમક્ષ હાજર છું. આજે સંબંધ સેતુ ચેરિટેબલ ટ્રસ્ટમાં 27મો સમૂહ લગ્ન યોજાવા જઈ રહ્યો છે, ત્યારે છેલ્લી રીલ્સમાં તમને જણાવવામાં આવ્યું હતું કે સંબંધ સેતુ ચેરિટેબલ ટ્રસ્ટમાં સમૂહ લગ્નની મેનેજમેન્ટ કઈ રીતે થાય છે. તો આજે આપણે સંબંધ સેતુ ચેરિટેબલ ટ્રસ્ટમાં ટ્રસ્ટી ગ્રુપ મંડળ મળીને સંબંધ સેતુ ચેરિટેબલ ટ્રસ્ટનો પહેલો પ્રસંગ એટલે કે કંકોત્રી લેખન કરવા જઈ રહ્યા છે. ત્યારે ચાલો આપણે બધા ભેગા મળીને આ કંકોત્રી લેખનનો પ્રસંગને માણીએ. સંબંધ સેતુ ચેરિટેબલ ટ્રસ્ટમાં આજે કંકોત્રી લેખન થવા જઈ રહ્યું છે, ત્યારે 35 સમૂહ લગ્ન છે. 35 સમૂહ લગ્નમાં અમારી એક દીકરી પ્રતિભા, જે 3 વર્ષથી ઓફિસનું મેનેજમેન્ટ સંભાળી રહી છે, તેમાંથી ઘણી દીકરીઓ દીકરા દીકરીઓના લગ્ન કરાવી ચૂકી છે. આજે પ્રતિભાના લગ્ન પણ આ જ રાઉન્ડમાં છે, તો પ્રતિભા આજે પોતે કંકોત્રી લેખન કરવા આવી રહી છે.
આયો અવસર, રૂડો અવસર, સુખના કઈ સૂરજ મળ્યા. આયો અવસર, રૂડો અવસર, સુખના કઈ સૂરજ મળ્યા. વાગે વાગે શરણાઈ, રૂડા ઢોલ ઢમક્યા. વાગે વાગે શરણાઈ, રૂડા ઢોલ ઢમક્યા. છાટો છાટો રે ગુલાલ, રાતા કરે.
દર્શક મિત્રો, 27મા સમૂહ લગ્નનો પ્રસંગ આજે કંકોત્રી લેખનનો હતો, જે અત્યારે સમાપ્ત થવા જઈ રહ્યો છે. હવે આગળના લગ્નનું મેનેજમેન્ટ કઈ રીતે કરવામાં આવશે તે જોવા માટે અમારી આગળની રીલ્સની તમારે રાહ જોવી પડશે. એના માટે યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને અમારા ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરો. અસ્તુ.